થરાદની સર્વોદય સોસાયટીમાં એક ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. સોસાયટીમાં રહેતા એક શિક્ષક વેકેશનમાં પોતાના વતન ગયા હતા અને તેમનું મકાન બંધ હતું. આ દરમિયાન બાઇક પર આવેલા કેટલાક શખ્સોએ ચોરી કરવાના ઈરાદે તેમના મકાનમાં ઘૂસ્યા હતા. આ અજાણ્યા શખ્સો જ્યારે મકાનમાં પ્રવેશી રહ્યા હતા ત્યારે બાજુના મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તેઓ કેદ થઈ ગયા હતા. ચોરી કરવા આવેલા તસ્કરોએ મકાનના તાળા તોડી નાખ્યા હતા. જો કે તે જ સમયે બાજુના મકાનના માલિક અચાનક જાગી જતા ચોરોનો પ્લાન નિષ્ફળ ગયો હતો અને તેઓ તાત્કાલિક ત્યાંથી ભાગી છૂટ્યા હતા. આ રીતે ચોરી કરવા આવેલા તસ્કરોનો પ્રયાસ સફળ થયો નહોતો. મકાન માલિકે આ ઘટનાની જાણ થરાદ પોલીસને કરી છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રે ત્રણ ચોર સર્વોદય સોસાયટીમાં બાઇક દ્વારા આવી મારા પાછળવાળા ઘરમાં ચોરીનો પ્રયાસ કર્યો હતો અને અમારા સજાગતાને કારણે તે ચોરી કરવામાં નિષ્ફળ રહ્યા હતા. અને પોલીસને વિનંતી છે કે આ સર્વોદય સોસાયટીની આજુબાજુ પોતાનું પેટ્રોલિંગ વધારે, જેથી કરીને ચોરીના ફરીના બનાવ ન બને.